ખેડાના વાયલેજ ગામે આવેલ જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં પુરવઠા વિભાગના દરોડા સરકારી અનાજનો શંકાસ્પદ જથ્થો પડ્યો હોવાની ફરિયાદના આધારે દરોડો જિલ્લા પુરવઠા અધિકારી માતર મામલતદાર દ્વારા જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં દરોડો પાડ્યો દરોડા દરમિયાન ગોડાઉનમાં હજાર ચોખા ઘઉં અને બાજરીના સ્ટોકનું સ્ટોક પત્ર નહોતો જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સમગ્ર બાબતે પંચનામું કરી સ્ટોક સીઝ કર્યો ગોડાઉનમાં અંદાજીત ચોખા બસો ટન ઘઉં ત્રેસઠ ટન અને ચોત્રીસ ટન બાજરીના જથ્થાને સીઝ કરાયો જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝમાં ઘઉં ચોખાને બાજરીનો જથ્થો સરકારી જથ્થો છે કે નહીં તે તપાસ કરવા સેમ્પલ લેવામાં આવ્યા આજ રોજ જેન્ટલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ હા કલેક્ટર ઓફિસથી ભારત નહીં મળતા તપાસ માટે ગયેલા અને ત્યાં જે જથ્થો છે અનાજનો એની ચકાસણી કરેલી એનું સ્ટોક પત્રક ન હોવાથી તમામ ઉપલબ્ધ જથ્થો સીઝ કરેલ છે અને સેમ્પલ લેવામાં આવે છે ઘઉં ચોખા અને બાજરીમાં કયા સાહેબ ત્યાં તપાસ કર્યા તપાસ દરમિયાન અમારા પુરવઠા ડીએસઓ સાહેબ હતા અને મારો સ્ટાફ હતો જથ્થો જે સરકારી જથ્થાની વાત હતી શું સામે આવ્યું એના માટે સેમ્પલ લેવામાં આવે છે અને એનું જે કંઈ રિઝલ્ટ આવશે એના ઉપર કલેક્ટર સાફ કરશે અત્યારે કેવા પ્રકારની કાર્યવાહી કરવી અત્યારે અમે બધું જથ્થો સીધ કરેલ છે અને સેમ્પલ લઈ અને આગળની કાર્યવાહી બીએસઓ સાહેબને મોકલી આપેલ છે